નમસ્કાર, હું
નમ નમસ્કાર.
હું છું રંજન સોલંકી, ગામ દદડા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. તો જો મારી વિડીયો તમે પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અમારી અવનવી અપડેટ મળતી રહેશે. અને આપણે એક ખેડૂત મિત્રને મળવા આવ્યા છીએ, એમનું ઇન્ટરવ્યૂ લઈશું. તો આપણી પ્રોડક્ટથી એમને ઘણો બધો ફાયદો થયો છે, તે હું નહીં બતાવું, એ એમની જાતે બતાવશે, બરાબર?
મારું નામ બોલું?
હા, તમારું નામ શું?
મારું નામ રણજીતભાઈ જયસંગભાઈ ગોહેલ.
રણજીતભાઈ જેસંગભાઈ ગોહેલ.
ગોહેલ ઉર્ફે ભલાભાઈ.
ગામ કયું ના? હમ હમ બરાબર, નાપા તળપદ.
બરાબર, ગામ નાપા તળપદ. નાપા તળપદ.
તો પહેલાં આપણે આમાં શું પ્રોબ્લેમ હતો?
પહેલાં માલ ઓછો જડતો હતો.
માલ ઓછો જતો હતો, બરાબર.
હા,
કેટલો મળતો હતો?
વીસ કિલો જેવો મળતો હતો.
અને દવા આપણી આ પ્રોડક્ટ વાપર્યા પછી
પછી આ દવા છોટ્યા પછી અમારે ડબલ થઈ ગયો, બાવીસ કિલો વધારે જડ્યા.
ડબલ થઈ ગયો. અને આપણે દવા છોટે કેટલા દિવસ થયા?
દવા છોટ્યા ત્રણ ચાર દિવસ જ થયા.
ત્રણ ચાર દિવસ.
હા,
ત્રણ ચાર દિવસમાં તમને ડબલ ફાયદો મળ્યો, બરાબર?
થયા. પીછે અત્યારે સિત્તેર કિલો જેવા નીકળ્યા છે, સિત્તેર જેવા થઈ ગયા છે.
અત્યારે સિત્તેર કિલો જેવા. એટલે આ દવા વાપર્યા પછી તમે ખુશ છો કે નહીં?
ના, ખુશ તો છે જ ને.
બરાબર.
અને હજુ છોટવાની આ દવા ચાલુ રાખવાની.
હજુ છોટવાની, બરાબર, ચાલુ રાખવાની.
હા,
જો આ દવા વિશે હું તમને માહિતી આપીશ. આ છે ક્રોપ પરિવર્તન. તે પંદર લીટરમાં વીસ એમએલ આપવાની આવે છે અને એ કોઈ પણ ભીંડા પીળા પડતા હોય અને એને ફૂટ વિકાસ ઓછો હોય તો એની માટે ગ્રીનરી એ કરે છે. અને આ છે આપણી બાસી, આ સ્ટીકરનું કામ કરે છે. તાપ, તડકો, વરસાદ એની સામે આ રક્ષણ કરે છે, જેથી કારણ કે આ પંદર લીટરમાં પાંચ એમએલ જ આપવાની આવે છે, પણ એનું રિઝલ્ટ બહુ, ધારો કે અત્યારે તમે છ અને અડધો કલાક પછી વરસાદ પડે તો પણ એ ધોવાવા દેતી નથી. અને આ છે બ્લૂમ ફાસ્ટ, એ પંદર લીટરમાં વીસ એમએલ આપવાની આવે છે અને એ ફૂલ રહેવાનું કામ કરે છે. એક ફૂલ પણ ગરવા નહીં દે. આ બધા મોગરા ગરતા હશે એ પણ આનાથી ગરતા બંધ થઈ જશે, બરાબર? અને આ રિઝલ્ટ તમને મળ્યું એ સો ટકા સાચી વાત, બરાબર?
સાચી વાત, તદ્દન સાચી વાત.
આમાં ખોટું તો કંઈ નથી, બરાબર?
જરી કે અમારા મનનું નહીં કહેતા, જે દેખાય એ બોલ્યા.
હા, બરાબર. આ ખેડૂત મિત્ર એમની જાતે જ એમનો વિડીયો બનાવીને કહે છે કે ના, આટલા આ દવા વાપરવાથી એ ખુશ છે, બરાબર? તો તમારે પણ જો આ નંબર, આ બધી પ્રોડક્ટ તમારે જોઈતી હોય તો આ ભાઈનો પણ કોન્ટ્રાક્ટ કરી શકે છે. તો તમારો નંબર પણ તમે બોલો.
નવ્વાણું અઠ્ઠાણું જીરો સડસઠ જીરો અઠ્યાવીસ.
બરાબર. અને મારો કોન્ટ્રાક્ટ નંબર છે સત્તાણું બે બેતાલીસ જીરો બત્રીસ પંચાવન. તો તમે એક ઇન્ટરવ્યૂ આપણે બધા.
આજે મારી લઈએ.
અને જો આપણે વિડીયો પણ બતાવીશું. આ ભીંડા જુઓ તમે, એનો ફૂટ વિકાસ પણ જોઈ શકો છો. જોઈ લો, એકદમ આખી વાડી જોઈ શકો છો, જો. અને આજે ભીંડા પણ એમને વીણેલા છે. હું તમને ભીંડા વીણેલા પણ બતાવું. જો, ભીંડા પણ વીણેલા જ પડેલા છે, જો, એકદમ લીલાછમ.
જે કરવું હોય કરજો.
આ કાકાની જ વાડી છે, જો.
કાકાની વાડીની ભીંડાની વાડી.
Thank you.